હું Ramesh Chavda, ex M L A Kadi, Kadi શહેર અને તાલુકાના મારા વાલા મિત્રોને દિવાળીની હાર્દિક શુભકામનાઓ આપું છું. દિવાળીનું નવું વર્ષ આપના માટે સુખ, શાંતિ, સમૃદ્ધિ લઈને આવે. આપનું તથા આપના પરિવારજનોનું તંદુરસ્ત ખૂબ જળવાય. ધંધા રોજગારમાં આપને ભગવાન મદદ કરે અને આપની ખૂબ જ ઉન્નતિ થાય એવી હું ભગવાનને પ્રાર્થના કરું છું. કડી શહેરમાં અને તાલુકામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે. અંદર અંદરના વેરઝાર ભૂલીને લોકો નવા વર્ષની સારી ભાવનાથી એકબીજાની સાથે તાલમેલમાં આવે. કોઈ પણ વ્યક્તિ કોઈ માટે કિન્નાખોરીનું વાતાવરણ ના જમાવે એવી હું ભગવાનને પ્રાર્થના કરું છું. હું ફરી એકવાર નગરજનોને નવા વર્ષની અને દિવાળીની શુભેચ્છાઓ પાઠવું છું. જય ભારત, જય હિન્દ, જય માતાજી.